કેરી રસ પીવા આવ્યા છે. ચાલો મસ્ત ઠંડો ઠંડો એક એક ગ્લાસ ટૂંકાવી હાલો પીવા માટે તમે પણ જો. અને આપણે જો ક્યાં લોકેશન આવી ગયા છે, નાતા એ લોકેશન આવી ગયા છે. હાંજો એટલે અત્યારે દેખાણો વિડીયોમાં. હે લાઈક કરો કે આમ લાઈક કરો ને કે લાઈક કરો લાઈક. યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો હાલો આપણે જવાનું છે તો સવાર સવારમાં બાબરા જવાનો પ્લાન થયો છે, થોડું કામ છે. અમારા દાદા જો આમ બેઠા છે. દાદુ સીતારામ, જય શ્રી કૃષ્ણ. શું કરો દાદુ, બેઠો છો? હે દાદા શું થયું તો સાંજે?
અરે મને તો હક નથી.
હક નો થયું? 5 લાખ મળવાના હતા ને?
તો અહીંયા તો વાંધો છે.
અમારા નાની બા પણ આવી ગયા છે. કેટલા દિવસના આ દેખાણા છે વિડીયોમાં દરરોજ આવે પણ વિડીયોમાં એન્ડ થઈ ગયો અત્યારે. તો હાલો આપણે બાબરા જઈએ. પપ્પા મમ્મી જો બહાર ઊભા છે, જો પાણી હારવાનું ચાલુ છે, બધું કામ ચાલુ મોટા ભાઈ. હાલો આપણે બાબરા જઈએ. નાનામાં તો બાબરા આવી ગયા, પણ હવે થોડું કામ હતું થઈ થવા આવું છે. પપ્પા મમ્મી જાય છે, હું અહીં રહું છું, થોડું કામ પતાવી લઈએ. કાઢવાનો દાખલા ને બાખલામાં સરકારી કામમાં થાકી જઈએ. હાલો ચાલો અમે આવશું. ના ના છે થેલી શું કરવી? હું ભાઈ છે, જો ભાઈ આમે કણે છે અમારે અંદર. હાલો આવજો. હવે પછી પછી થાકી ગયા ભાઈ અમે જો અહીં છીએ સરકારી કામમાં થાકી જઈએ એવું છે. હાલો તાલુકા પંચાયતે છીએ, આટા મારીએ છીએ કા. બધું આપણું સરકારી કામ હતું, માંડ માંડ પતાવ્યું, થાકી ગયા. 2 વાગી ગયા છે. ભાઈ પણ હવે જીઓ કંપનીમાં જાય છે, પપ્પા મમ્મી તો વહી ગયા. હું પણ આથી ઘરે ઉપડી જાઉં સમાડી ડાયરેક્ટ. હાલો જઈએ હવે ઘરે. સરકારી કામ એટલે બહુ અઘરી વાત છે મિત્રો. કાંઈ વાંધો નહીં, થઈ ગયું, માતી દિવસથી ઉપાધિ નથી. હાલો ઘરે. તડકો બહુ થઈ ગયો છે. અને ઉનાળો કેવો છે ભાઈ? ઉનાળો કેવો છે? ઉનાળો તડકો કેવો પડે? તો કેરી રસ પીવા આવ્યા છે. ચાલો મસ્ત ઠંડો ઠંડો એક એક ગ્લાસ ટૂંકાવી હાલો પીવા માટે તમે પણ જો. રસ જો આમ રાખે છે, સાચવે છે, ઠંડક ઠંડો ઠંડો કુલ કુલ. હાલો પીવા. હા થાકી ગયા આમ.
वीडियो बनाते हैं।
વીડિયો હાલો પીવા મિત્રો. દેખના મિત્રો આપણે હાલ્યા છીએ આડા રસ્તે. ભાઈ તો જીઓ કંપની યોગ્ય છે કે હું સાંજે કોરો આવીશ ત્યાંથી કાર્ડ કાઢવાનો હોય ને જીઓના. અને આપણે જો ક્યાં લોકેશન આવી ગયા છે, નાતા એ લોકેશન આવી ગયા છે. આ દિવસ અમારે યાદગાર રહ્યા છે મિત્રો. અમે નાયા હતા તબતબાટી.
બહુ મજા કરી હતી. આ દિવસ યાદ રહે. હું કહું પાછું તમને યાદ ચડાવી દઈએ. જો અહીંયા નાતા બધા, એવું મજા આવતી. આમ ભેંસું બધી ના જો મજા આવી ગઈ નાવાની. સામો પડી ગયો હતો અમારા શરદભાઈનો આ શર્ટ ખોવાઈ ગયો તો ખબર હશે તમને, ઉઘાડી ગયો તો એ જગ્યા છે એમ. તો અમે નાતા હતા ને આ શર્ટ ભાઈનો ક્યાંક અંદર વયો ગયો, ક્યાં ગયો ખબર નહીં. ચાલો હશે આપણે પણ હવે નીકળીએ ઘર બાજુ. હું ઘડીક હવા આવીએ, ઘડી બેહું. મજા આવી ગઈ. પાણી તો પાણી તેલ જેવું છે. આપણે કંઈ નાવું નથી, નાઈ નાઈને તો ધરાઈ રહ્યા. હાલો ઘરે. તો મિત્રો હાલો ઘરે આવ્યા. કેટલા વાગે આવો? 3 વાગે આવો. મમ્મી તો વહેલા જ આવ્યા હતા. 2-2:30 વાગે પપ્પા નોકરીમાં વી ગયા. એમણે કેટલો મદદ કરી છે તો હું જ જાણું છું પપ્પાએ. તો ફિલ્મ જતા જઈને ખાતા જઈ. કેનું શાક છે? મગનું શાક છે, આમલવાળું છે અને ભાખરી બનાવી. મમ્મી આ ભાખરી સવારની છે ને? આ રોટલી છે અને રોટલી ચાલો ખાવા માટે ખાઈ લઈએ. પછી અમારે તમે પાછું વાડીએ ખબર છે ડેઈલી પાણી વાળવાનું ચાલુ છે,
ચાલુ છે, આખો ઉનાળો દોડવાનું છે.
જવું પડશે પાછું વાડી બંધ કરવા. સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
મસ્ત ખાન નવરા થઈ ગયા છે. હવે આપણે જવાનું છે વાડીએ, કેમ કે નાકા પાણી ક્યાં જતું છે, વાડી પાછું રિટર્ન ઘરે આવવાનું છે. આજ તો આખો દી હક નથી મારે. ગાડી ઉપાડી આપણી તો હાલો હવે નીકળીએ. મિત્રો હાલો વાડી હવે પૂરી ગયો છે, પાણી આપણું ચાલુ છે, તમે બતાડો જો ધબધબાટે પાણી આવે છે આપણે. તો હું છે ને પપ્પાએ કીધું કે નાકો ક્યાંનું પૂગી ગયું છે, તું જા જલ્દી, તું છે ને નાકું વાળ નાખ કાંઈ. હાલ આપણે ફટાફટ છે ને નાકું વાળતા આવીએ. વાહ જાય પાણી ચાલુ છે. આપણે છે ને નાકા બે માં જવા દઈએ. બે ક્યાં ના પી ગયા તો બાબરા અમે વી ગયા હતા ને એમાં જો. હાલો ફટાફટ આપણે આમાં બે ચાલુ કરી દઈએ. હાલો જય ભોળા ના. ચાલો હાલો લાઇટ પણ વહી ગઈ છે. મેં તો પણ નાય હોતા લીધું, હું અરે ઠંડો તો થઈ જતો, આખો દી તડકાને હેરાન થઈ ગયા હતા બાબરા. તો લાઇટ પણ વહી ગઈ છે. તો હાલો હવે જઈશ. નાકું મેં વાળ નાખ્યું, નાખી પણ અડધે ભૂગવા આવ્યું હતું. મોટર આજ તો ઘણું પાણી આવ્યું. બીજી મોટર મેં ચાલુ કરી ને એમાં પણ ઘણું પાણી આવ્યું. ચાલો ઘરે જઈ ફ્રેશ થઈ જઈ. આમ તો નાય તો નવાય મજા આવી ગઈ, ઠંડુ થઈ ગયું આખું શરીર. આની અંદર પડી ગયા. આબુ બહાર રહી ગયો, આબુ બહાર મુકાઈ ગયો, અહીં મૂકી દઉં બીજું શું. હાલો અત્યારે વાડીથી આવ્યા એટલે ઘડીક બેઠા, 5 અડધી કલાક બેઠો, નીરજ પોરો ખાધો, કેમ કે તડકો ને આવ્યો પછી લૂ આવવા મળી ગાડી હેકીને આવ્યા ને તા પાછો ફ્રેશ થઈ ગયા છે. અમારો ગોપાલભાઈ શું કરો દીકા?
રમે.
પોટો પોટો અમારું આસન છે, મારું આસન છે, મારે બેસવાનું છે. હો મારે બેસવાનું જ હોય, તને ખબર છે?
બોલશે.
હે
હા.
જો જો
હા.
જો જો કુપર પોટો પોટો પોટો. હાલો તાલી પડો, આપણે તાલી તાલી પડો.
તાલી પડો.
હા જો રામ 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 રામ. હાલો તો પણ કરવા, હાલો તો પણ કરવા. હાલો આપણે છે ને ગામમાં જ આવ્યા, બધું હટાણું કરી આવ્યા છીએ. શું શું લાવ્યું દેખાડીએ તમને.
જો મેથી લાવી છે સવારમાં પરોઠા બનાવવા માટે. મેથી,
એ મને તો ફ્રીજમાં મેલી જાય.
દૂધ, છાશ, અગરબત્તી એવું બધું છે મિત્રો. એટલું વસ્તુ લાવ્યું જો. હાલો મૂકી દઈએ અંદર ફ્રીજમાં.
એક જ પડીકું લાવ્યું સાહેબ. અરે હું ઓલે દૂધનું
હજી એક અંદર છે, અગરબત્તી લાવી છે, અડધું કાઢવાનું રહી ગયું.
લાય મને પડીકા દે ઓલા તીખા લઈને આવવા દ્યો.
જો આટલું વસ્તુ. હું હાલો દઉં, આવો દઉં, ઘા કરું.
એ ભાઈ આવવા દેવું જોઈએ ને.
દાદા હું કરતા કેટલા વર્ષના વાળ
12 મહિના થયા છે.
વાળ કાપવાના?
તઈ
મિત્રો આમાં દાદા વ્યાઈ ગયા મિત્રો આજે તે. ક્યારે ક્યારે વહી ગયા હતા દાદા?
દાંત કઢાડે દા આપણે બાબરી ગયા માહિતી ઈ જ
હા લ્યો, ભાભીને પૂછી, એમને ખબર હશે. હમણાં પૂછી ઘડી ખમો તમે, એને પૂછી ઘરે હતા.
આપણે રોકાવાના હતા,
હાલો
એમને રોકાવાના હતા તે વી ગયા.
હું કરો કા હે દાદા ભેગી હારી હુવાણી થતી તો દાદા માટે સરપ્રાઈઝ પણ આવ્યું છે.
તો એ આપણે રામ રામ એમ થયો.
હવે દાદા વી ગયા કેમ કેવું પછી કહેશું.
હા હા, જય શ્રી કૃષ્ણ કહેવા તો દાદાને વી ગયા.
હાલો મસ્ત સરપ્રાઈઝ આવ્યું છે પાછું લોક.
બોલો.
હું કરતા
મકરા ફેરા.
બકરા ફેરવતા, બકરા મિત્રો બકરા ફેરવતા. દાદા ક્યારે વહી ગયા દાદા?
દાદા 10 વાગે વ્યાજ ગયા, 10 બસમાં શ્રીનાથ ગયા.
બસ તમે અમે તો હું સવારમાં વ્લોગમાં લીધા પછી ક્યારે વહી ગયા ખબર ન રહી અમારે દાદુ.
હા,
કાંઈ નહીં, હાલો
દાદા વે
સીતારામ.
સીતારામ દાદા ગણે
દાદા કોણે સીતારામ. ઓહો હો પડે ભાઈ ગેરેજ વાળા ભાઈ ધબધબાટી બબડાઈ ને કઈ ગાડી.
ભણાય ને
અંજલિ અલ્લા અત્યારે દેખાણો વિડીયોમાં. હે લાઈક કરો કે આમ લાઈક કરવાનું કે લાઈક કરો, લાઈક હે લાઈક કરવાનું કે એક જો સમજો જો અમારે જો ગોપાલ ગોપાલ શું હાલે? રમવામાં આવેલું છે, મારી મોજમાં રખડું છું કે બધા કંઈક દાંત કાઢતું હશે આજ.
મૂળમાં નથી કરતા.
હમ ગાંડું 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 બોધો બોધો અલા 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 અલા.
નથી દીકરા.
મિત્રો હાલો મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા છે. ઓલો ખાવાનો ન બનાવે કેમ કે એટલો આખા દી બાબરા રખડ્યા ને એટલો થાકી ગયો છું. લૂનું એકવાર બાબરા ગામ ઘરે આવ્યો ને ગયો એમાં વ્લોગ જ ન બનાવી પાયો, એટલા માટે આ લૂ વાગી છે. બપોરના 2 વાગ્યા આમ થોડા થોડા થયા હતા. બધા જો ખાના બધા બેસા છે. મિત્રો હાલો આપણે ઘરમાં વ્યવહાર કેમ કે બધા બાર અવાજ કરતા મને વ્લોગ એન્ડ ન કરવો તો આમાં લે વિડીયો આપણે અહીં એન્ડ કરશું. મળશું કાલ નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને અમારો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્ર, બાય બાય. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, બાય. 2 દિવસમાં મસ્ત વ્લોગ આવવાનો છે, તમે વાઈટ જોવો. બાય. મસ્ત નથી આવ્યો પણ કોડા.